જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે Meldi sidh sadhna ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે સેવકો ધૂણે છે એના જે પ્રશ્નો છે એનું સમાધાન આ વિડીયોમાં મારી સમજણ પ્રમાણે અને મારા અનુભવ પ્રમાણે અમુક એવા સવાલો, એવા પ્રશ્નો હોય છે જેના ઉપર હું તમને આ વિડીયોમાં માહિતી આપવાનો છું. મિત્રો, ધૂણવું એ એક એવી વસ્તુ છે જેમાં તમને જો કદાચ સાચી સમજણ ના હોય તો સાચું દેવ આવતું હોય એ પણ અમુક ટાઈમ પછી તમને વિશ્વાસ ડગી જાય અને તમને પણ એવું લાગવા માંડે કે શું હું સાચું ધૂણું છું કે નહીં. એના પાછળનું કારણ છે કે અધૂરી jankari. મિત્રો, ધૂણવું એટલે એવું તમે માનતા હોય કે શરીરને હલાવવું એ ધૂણવું છે. જો તમારી આવી ધારણા હોય તો એ તદ્દન ખોટી ધારણા છે. મિત્રો, dev કોઈ દિવસ પંડમાં પ્રવેશે નહીં. કોઈ કહેતું હોય કે mataji પંડમાં આવે તો એ તદ્દન ખોટી વાત છે. મિત્રો, જ્યારે પણ તમે ગાદી ઉપર માતાજીનું નામ લઈ અને એમનું આહવાન કરો છો, એમને જ્યારે બોલાવો છો, ત્યારે એ dev જો તમારી એના ઉપર ખરેખર સાચો વિશ્વાસ હોય, સાચી તમારી ભક્તિ હોય અને એ dev તમારાથી પ્રસન્ન હોય તો એ dev તમારી વાણીમાં અને તમારા વિચારોમાં ઉતરે છે. સાચું ધૂણવું એને કહેવાય કે જે dev વાણીમાં ઉતરે અને વિચારોમાં ઉતરે. મિત્રો, જેવું dev તમારાથી પ્રસન્ન હશે એવી જ રીતે તમારા ઉપર એમની કૃપા હશે. તમે જોયું હશે, ઘણા ખરા જે સેવકો, જે bhuvaji ધૂણે છે એ વર્ષોના ઇતિહાસ કહી દેતા હોય છે, વર્ષોની વાતો માંડતા હોય છે, શું ખાઈને આવ્યો છે, શું કરવા જાય છે, શું કરવા આવ્યો છે, ત્યાં સુધીની વાત કરતા હોય છે. એનો મતલબ એ નથી હોતો કે એમના જોડે જે dev છે એ અલગ છે અને તમારા જોડે જે dev છે એનું સત થોડુંક, અથવા તો તમને એવું લાગતું હોય કે એનું સત ખોટું છે, તો એ ખોટી વસ્તુ છે. જેવું તમારા મનનો વિશ્વાસ, તમારું અને દેવનું એકબીજાનું જે કનેક્શન છે એ રીતે તમને દેવ વિચારોમાં અને વાણીમાં ઉતરે છે. મિત્રો, શરીરમાં વાઇબ્રેશન આવવું અને એ ધૂણવું, જે શરીર હલે છે, તમે જો કદાચ એને ધૂણવાનું માનતા હોય તો એ તદ્દન ખોટું છે. સાચું ધૂણવું એને કહેવાય જે દેવ તમારી વાણીમાં અને વિચારોમાં ઉતરે. જ્યાં સુધી દેવ તમારી વાણીમાં અને વિચારોમાં નહીં ઉતરે ત્યાં સુધી તમે કોઈ પણ માણસને એના દુઃખની વાત અથવા તો એના જે પ્રશ્નો હોય છે એના જવાબો તમે નહીં આપી શકો. મિત્રો, ઘણા ખરા સેવકો જે છે એ માતાજીને પ્રસન્ન કરી, જ્યારે mataji dev પ્રસન્ન એમના ઉપર થાય ત્યારે એ એમના ઉપર આ એક વરદાન રૂપી વરસતા હોય છે. પણ સાચી સમજણ ના હોય એના લીધે એમને એમ કે શરીર હલશે તો જ એને ધૂણું કહેવાય અને એને બોલું કહેવાય. તમે અનુભવ કર્યા હશે કે વગર ધૂણે પણ તમે જ્યારે કોઈ વસ્તુ બોલતા હશો અથવા તો વગર ગાદીએ બેઠા પણ એવો કોઈ વિચાર આવી ગયો હશે અને કદાચ તમે જતા આવતા કઈ જગ્યાએ બેઠા કોઈ વસ્તુને કે કોઈ વ્યક્તિને કોઈ વાત કરશો તે અમુક ટાઈમ પછી તમારા કહ્યા મુજબ સાચી પડશે. તો મિત્રો, એ જ માતાજીનો આશીર્વાદ છે અને એ જ જે અનુભવ છે, જે વ્યક્તિઓ, જે સેવકો એ ગાદી ઉપર બેસીને અનુભવ કરતા છે એ જ અનુભવ તમને થાય છે. પણ એ સત્યને જાણી ચૂક્યા છે અને એ સત્યને એમને એક્સેપ્ટ કરી નાખ્યું છે. તમે એવી ગૂંચવણમાં રહી ગયા છો કે દેવ જ્યાં સુધી મારું શરીર ના હલાવે ત્યાં સુધી એને ધૂણ્યું ના મનાય. કારણ એ છે કે તમે જે જોયું છે એ જ તમે સમજો છો, એના પાછળનું રહસ્ય અને એના પાછળની jankari તમારા જોડે નથી. એમાં તમારી પણ ભૂલ નથી, કેમ કે અત્યારે જે તમે જુઓ છો એ જ શીખો છો. તો સમજણ ના હોવાના કારણે એવા ઘણા સેવકો જે છે જેને માતાજીએ આવી અસીમ કૃપા કરી હોય છતાંય દેવ ઉપરથી એમનો વિશ્વાસ ખસેડી નાખે છે અને જે અનુભવ એમને થવાના હોય એ અમુક ટાઈમ પછી વિલુપ્ત થવા લાગે છે, એ બંધ થવા લાગે છે. પછી એ કંટાળી પરેશાન થઈ અને અલગ અલગ રસ્તા અપનાવે છે, અલગ અલગ રીતે દેવને ધૂણવા અને મનાવવાની કોશિશ કરે છે. એવી જગ્યાએ જઈને ભરાઈ જાય છે જ્યાં દેવને મનાવવાની અને દેવને રીઝવવાની એ એવી એવી પરંપરાઓ અને એવી એવી રીતો એમને શીખવાડશે, જેનાથી જે પણ દેવ એના ઉપર આશીર્વાદ હશે એ વિલુપ્ત થવા લાગશે અને ઉપરથી દેવગતિના દુઃખમાં વેટાઈ જશે. તો મિત્રો, આ છે સત્ય. જો તમારે પણ એ અનુભવ, એ અહેસાસ, એ દેવની કૃપા જાળવી રાખવી હોય તો અમુક એવા નિયમો છે એ તમારે પાલન કરવા જોઈએ. મિત્રો, અત્યારે જો એક એક નિયમ તમને હું જણાવવા જાઉં તો વીડિયો લાંબો થઈ જાય, પણ એવા ત્રણ નિયમો જે છે એ તમે જાળવી રાખો તો કોઈ પણ દિવસે દેવના જે આશીર્વાદ છે, દેવની જે અસીમ કૃપા છે એ તમારા ઉપરથી કોઈ દિવસ નહીં ખસે. એક સૌથી મોટો જે નિયમ છે એ તમારે એ અહેસાસ કરવાનો છે કે જગત ગમે તે કે, દુનિયા તમને ગમે તે કે, તમારો વિશ્વાસ જો એ દેવ ઉપરથી અને દેવ ઉપરથી જે વિશ્વાસ મૂકેલો છે એ વિશ્વાસ નહીં ડગે તો દેવ કોઈ દિવસ તમારા જોડેથી નહીં ખસે. ત્યારબાદ મિત્રો, તમારું આચરણ ચોખ્ખું હોવું જોઈએ, કર્મો સારા હોવા જોઈએ. કોઈનું લઈ લેવું, કોઈનું પડાઈ લેવું અથવા તો કોઈનું ખરાબ કરી લેવું, આવી ભાવના રાખો તો દેવ ખસી જાય. આવી ભાવનાઓથી તમે દૂર રહેશો તો દેવ કોઈ દિવસ એની અસીમ કૃપા તમારા જોડેથી નહીં છીનવી લે. આવા ઘણા ખરા સંકેતો છે, ઘણા ખરા નિયમો છે જે હું તમને જણાવવાનો પ્રયત્ન કરીશ. આ વિડીયોમાં જો કદાચ કોઈ માણસને ફૂલ ડિટેલમાં આ વિડીયો, આ ટોપિક ઉપર વિગતવાર સરળ ભાષામાં સમજવું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.